હા, જય ગુરુદેવ.
હા બાપુ, સીતારામ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
હા બાપુ, અમદાવાદ થી લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા બોલું છું સાહેબ.
હા, બોલો બોલો.
હા, એટલે સાહેબ એક ચાર વાણી છે પરા, લખો સાહેબ, પરા, પશ્યંતી, મધ્ય અને વૈખરી.
હા, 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 હા હા,
આ ચાર વાણીની સમજ આપો ને બાપુ.
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
હાજી હા.
પરા, પશ્યંતી, મધ્ય અને વૈખરી વાણી વિશેની સમજ આપો, બરાબર? તો સર્વપ્રથમ પરાવાણી જે છે તે આત્મામાંથી પ્રગટ થાય છે. આત્મામાંથી પ્રગટ થઈ પછી એ વાણી પશ્યંતીમાં આવે છે. પશ્યંતીમાં એ વાણીનો ઘાટ ઘડાય છે. દાખલા તરીકે એવું બોલવું છે, મો લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા, બરાબર? હવે લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા મતલબ લક્ષ્મણભાઈ તો સાડા ત્રણ અક્ષર એ થાય લક્ષ્મણભાઈ અને ચાર અક્ષર થાય. આપણે ચાર અક્ષરનો ચાર અક્ષર અક્ષર લક્ષ્મણ પ્લસ ભાઈ લગાડો, લક્ષ્મણભાઈ, એટલે છ અક્ષર થયા. આ છ અક્ષર લક્ષ્મણભાઈ એવા છ અક્ષર. પછી મોતીભાઈ આ ચાર અક્ષર, છ ને ચાર દસ. સોમલાવાળા ટોટલ પંદર અક્ષર થયા, બરાબર? પાંચ અક્ષર સોમલાવાળા. આ પંદર અક્ષરો એ ઉઠ્યા ક્યાંથી? પરાવાણીમાંથી. પરાવાણીમાંથી આ પંદર અક્ષરો ઉઠ્યા, મસ્તકના મધ્ય ભાગમાંથી દસમા દ્વારમાંથી પ્રગટ કરનારો આને આત્મા કહેવાય. પરાવાણી આત્મા બોલે છે, પરંતુ આત્મા અલગ થાય છે અને આ વાણી, આ શબ્દ અલગ થાય છે. બોલનારો જુદો છે, બોલનારમાંથી શબ્દ નીકળી ગયા એટલે જુદો કહેવાય ને. પછી એ પંદર અક્ષરો લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા એ પરામાંથી પશ્યંતીમાં આવ્યા. હવે પશ્યંતી જે વાણી છે એ નાભ્યથી ઉઠે છે.
પરામાંથી નાભીમાં આવી વાણી. પછી નાભીની અંદર એ પંદર અક્ષર વાણીનો ઘાટ ઘડાયો. લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા, આ ઘાટ ઘડાઈ ગયો. જેવી રીતે માતાના પેટમાં બાળકનો ઘાટ ઘડાતો હોય છે, ઘાટ ઘડાઈ જાય બાળકનો અને નવ માસે બાળકનો જન્મ થાય એટલે એ માતાને વાત્સલ્ય પ્રેમ પ્રગટ થતો હોય છે, બરાબર? એવી જ રીતના ઘાટ ઘડાય અને એ પંદર અક્ષરો આવ્યા મધ્યમાં. મધ્યવાણી હૃદયમાંથી નીકળે છે. હૃદયમાં મધ્ય આવ્યું તો હૃદયમાંથી પ્રેમ પ્રગટ થાય છે. જેમ બાળકનો જન્મ થઈ ગયો, માતાને પ્રેમ પ્રગટ થયો, એ રીતના એ હૃદયમાંથી આ મધ્યવાણી પ્રગટ થઈ, પ્રેમ, પ્રેમરૂપી વાણી, લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા. પછી હૃદયમાંથી એ આગળ વધી, મધ્યમાંથી આગળ વધીને પછી વૈખરીમાં બહાર પડી ગઈ, જે મોઢે બોલાય અને કાને સંભળાય એને વૈખરી વાણી કહેવાય. લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા, આ પંદર અક્ષરો રૂપી વાણી બહાર પડી ગઈ, બરાબર? મસ્તકના મધ્ય ભાગમાં બ્રહ્મરંધ્રમાં દસમા દ્વારમાં જ્યોતિ સ્વરૂપે પ્રકાશમય આત્માનું સ્થાન છે. ત્યાંથી એ આ પંદર અક્ષરો બહાર પડ્યા, લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા. બહાર એટલે ક્રિયા શરૂ થઈ, જેને આપણે અંતઃકરણ કહીએ છીએ, બરાબર? અંતઃકરણ. તો જે ઉપર છે ચલાવનાર જે છે, અંતમાં લાસ્ટમાં ચલાવનારા બધાને જે છે તે અંતરૂપી આત્મા સમજો. જોકે આત્માથી ઉપર પરમાત્મા છે, પણ અહીંયા શરીરની અંદરની વાત ચાલે છે. એટલે અંતરૂપી આત્મા, અંતઃ, અંત પ્લસ હ, હ એ જ હંસ, એ જ હંસા આત્મા, હંસ એ જ સોહમ, સોહમ એ જ હંસો, એ જ આત્મા, બરાબર? એમાંથી ક્રિયા શરૂ થઈ. કરણ એટલે ક્રિયા થાય, અંતઃકરણ. કરણનો અર્થ કાન પણ થાય, સાંભળવું થાય, સાંભળવું એટલે ક્રિયા થાય, કારણ પણ થાય, ક્રિયા પણ થાય અને ઈચ્છા પણ થાય, બરાબર? તો ઈચ્છા પ્રગટ થઈ તો ઈચ્છાના તો કોઈ શબ્દ છે નહીં, કોઈ વાણી છે નહીં, એટલે ક્રિયા, ક્રિયાની પણ કોઈ વાણી નથી, બરાબર? કોઈ શબ્દ નથી. એટલે એ ક્રિયા ક્યાં આવી? ચિત્ત પાસે. તો એ ક્રિયા કરાવનાર કોણ છે?
પરાવાણીમાંથી જે ક્રિયા શરૂ થઈ એ પરાવાણી પ્રગટ થઈ આત્મામાંથી. એટલે પરાવાણી અલગ થઈ અને એ વાણીને પ્રગટ કરનારો આત્મા અલગ થયો. તો હવે એ ચિત્ત પાસે આવી, આ પંદર અક્ષરો ચિત્ત પાસે આવ્યા, બરાબર? લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા. એ ચિત્તમાંથી પછી સંકલ્પ અને વિકલ્પ ઊભો થયો. એટલે ચિત્તે સંકલ્પ વિકલ્પ કર્યો, એટલે સંકલ્પ વિકલ્પ કરે છે એ અવચેતન મન છે. એટલે ચિત્ત પાસેથી એ વાણી મન પાસે આવી. પછી સંકલ્પ વિકલ્પ થઈ, જે પ્રકારનો સંકલ્પ વિકલ્પ હતો, જો સારો સંકલ્પ હતો તો સારી વાણી પ્રગટ થાય, ખરાબ સંકલ્પ હતો તો ખરાબ પ્રગટ થાય. પરંતુ પરાવાણીમાં રહેલો આત્મા હંમેશા સારા જ સંકલ્પ અને વિકલ્પ કરતો હોય છે. એની વાણી તો સારી સાચી જ ઉઠી રહી છે, પ્રેમ ભરું ભરી જ વાણી ઉઠી રહી છે. પરંતુ વચગાળામાં જે ચિત્ત અને અવચેતન મન, પછી બુદ્ધિ અને અહંકાર આ ફસાવે છે. બાકી આત્મા તો હંમેશા સત્યવાણી જ પ્રગટ કરતા હોય છે. તો હવે સંકલ્પ અને વિકલ્પ કરતું અવચેતન મન સંકલ્પ વિકલ્પ કરીને એ વાણી કોને આપી દીધી? બુદ્ધિને. હવે બુદ્ધિની અંદર જો પરામાંથી પ્રેમપૂર્વક પ્રેમભરી વાણી પ્રગટ થઈ હશે તો એને સદબુદ્ધિ પકડશે, અને જો નફરત ભરતી વાણી પ્રગટ થઈ હશે, ઈર્ષા નિંદાવાળી વાણી પ્રગટ થઈ હશે તો એને છલી કપટી બુદ્ધિ પકડશે. એ પ્રમાણે બુદ્ધિના પણ અલગ અલગ સ્ટેજ છે. છલી, કપટી, તારણી, મારણી, સદબુદ્ધિ, મલિન બુદ્ધિ, ચાતુર્ય બુદ્ધિ, આવી ઘણી બધી બુદ્ધિઓ છે. અને પ્રેમભરી વાણી હશે તો એને સદબુદ્ધિ પકડશે, મતલબ બુદ્ધિ નિર્ણય લેશે, નિર્ણય લઈ નક્કી કરી પછી એ વાણી અહંકારને આપી દે છે, એટલે અહંકાર એને આચરણમાં મૂકી દે છે, બરાબર? જેવી રીતે માનો કે તમે અમદાવાદ છો તો અમદાવાદને તમે તમારો આત્મા સમજી લ્યો, બરાબર? હવે અમદાવાદથી તમારે રાજકોટ જવું છે, રાઈટ? તો અમદાવાદ રૂપી તમે આત્મા, એમાંથી આ વાણી પ્રગટ થઈ લક્ષ્મણભાઈ મોતીભાઈ સોમલાવાળા, બરાબર? પંદર અક્ષરો. હવે તમારે રાજકોટ જવું છે તો એ વાણી ચિત્તમાંથી ઊભી થઈ કે રાજકોટ જવું છે, એટલે સંકલ્પ વિકલ્પ શરૂ થયો. રાજકોટ જવું છે એવું ચિત્તમાંથી ઊભું થયું, બરાબર? પણ સપોર્ટર એનો આત્મા છે, સરવાળે ક્રિયા કરનારો આત્મા છે, તમામ ક્રિયાને આખા શરીરને ચલાવનારો આત્મા છે. તો અમદાવાદથી રાજકોટ તરફ તમે જવા નીકળ્યા એટલે જે ચિત્ત છે એને તમે બાવડા સમજી લ્યો. ચિત્ત પાસેથી સંકલ્પ અને વિકલ્પ જે છે, અવચેતન મન, તેને તમે લીંબડી સમજી લ્યો, બરાબર? પછી પછી બુદ્ધિને તમે ચોટીલા સમજી લ્યો, બરાબર? પછી અહંકારે જે આચરણમાં મૂકી દીધું એને તમે રાજકોટ સમજી લ્યો, બરાબર? તમે પહોંચી ગયા રાજકોટ. જો એ સંકલ્પ તમને ઉઠ્યો જ ના હોય તો રાજકોટ તરફ તમે કોઈ દિવસ જવા માટે નીકળો જ નહીં, બરાબર? અંતકરણ રૂપી આત્મામાંથી ક્રિયા શરૂ થઈ અને ચિત્ત પાસે એ વિચાર આવી ગયો કે રાજકોટ જવું છે, એટલે ચિત્તે ચિતવન કરી સંકલ્પ વિકલ્પને આપી દીધો. સંકલ્પ વિકલ્પ તમારો પાકો થયો પછી એ બુદ્ધિએ નક્કી કરી નાખ્યું, બરાબર? બુદ્ધિએ નક્કી કર્યું પછી અહંકારે આચરણમાં મૂકી દીધો, એટલે તમે તમારી ફોર વ્હીલ લઈ અને તમે રાજકોટ પહોંચી ગયા, બરાબર? તો મનચિત્ત બુદ્ધિ અહંકાર આ આત્માના હથિયારો છે, ટોટલ ક્રિયા કરવા માટેના. કારણ કે અંતઃમાંથી જે ક્રિયા પ્રગટ થઈ કરણરૂપી, એ ક્રિયા દ્વારા આ મનચિત્ત બુદ્ધિ અહંકાર કાર્ય કરે છે. એટલે આ જ આત્માના હથિયારો છે, બરાબર? તો હવે જો ઉલટું ચાલવું હોય તો અહંકારને સમાવો બુદ્ધિમાં, બુદ્ધિને સમાવો સંકલ્પ વિકલ્પમાં, સંકલ્પ વિકલ્પને સમાવો ચિત્તમાં, ચિત્તને સમાવી લ્યો કરણમાં, કરણ સમાઈ ગયું લાસ્ટમાં પાછું અંતઃરૂપી આત્માની અંદર, હંસરૂપી આત્માની અંદર, હંસરૂપી સોમ શબ્દની અંદર. તો ટોટલ ક્રિયા ઊભી રહી ગઈ, બધું ખતમ. ટોટલ ક્રિયા ઊભી રહી ગઈ તો સંકલ્પ વિકલ્પ બધું બંધ થઈ ગયું, ટોટલ ક્રિયા. તો બધી ક્રિયા નિષ્ક્રિય થઈ ગઈ ને. જેવી રીતે ભગવાન ગીતામાં કહે છે કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. સ્થિત પ્રજ્ઞાનો અર્થ જ બને છે પોતાના આત્મામાં સ્થિર થઈ જવું.
આત્મ અવસ્થાની અંદર આવી જવું. તો આત્મ અવસ્થાની અંદર પહોંચી ગયેલો વ્યક્તિ, જોકે ત્યાં કોઈ વ્યક્તિ નથી, સ્વયં આત્મા જ રહે છે. આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલા માટે કોઈ ક્રિયાકાંડ રહેતો નથી, આવું ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને સમજાવે છે. તો એવી જ રીતે આત્માની અંદરથી ક્રિયા શરૂ થાય તો જ આ બધું કાર્ય થાય બહારનું. પણ ટોટલ ક્રિયાઓ બંધ થઈ ગઈ તો પછી કોઈ કામ રહેતું નથી. બરાબર? જેવી રીતે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા ચાર અવસ્થા પણ છે. બરાબર? આપણે જાગૃત અવસ્થામાં હોઈએ છીએ એટલે બધું આપણે જોતા હોઈએ છીએ. બરાબર? ટોટલ વસ્તુ એક્સ વાય ઝેડ બધું જોતા હોઈએ છીએ આપણે, ક્રિયાકાંડો પણ કરતા હોઈએ છીએ ટોટલ. બરાબર? પછી જાગ્રતમાંથી સ્વપ્ન અવસ્થામાં જ્યારે આપણે જાય તો દિવસ દરમિયાન જે જાગૃત અવસ્થામાં આપણે જે જે મનન ચિંતન કર્યું હોય છે, જે જે ભ્રમણા કરી હોય છે, તે સ્વપ્ન સ્વરૂપે ફેરવાય છે. આપણે સૂઈ ગયા હોય અને કાચી નીંદર હોય ને એને સ્વપ્ન આવે. કાચી નીંદર એમાં સ્વપ્ન આવે. એ સ્વપ્નની અંદર દિવસ દરમિયાન જે કાંઈ આપણે ભ્રમણા કરી હોય, જે જે ચિતવન કર્યું હોય, તે સ્વપ્ન સ્વરૂપે ફેરવાય છે. સ્વપ્નનો અર્થ જ છે સ્વ એટલે આપણે શું એમ પોતે, અપના એટલે પોતાનું. પોતે આપણે પોતાના જે કાંઈ સંકલ્પ વિકલ્પો, જે કાંઈ ભ્રમણાઓ કરી હોય તે સ્વપ્ન સ્વરૂપે ફેરવાય છે, એને કાચી નીંદર કહેવાય છે. પછી સુષુપ્તિ, ત્રીજો સ્ટેપ સુષુપ્તિ. હવે આપણે ખૂબ મહેનત કરી હોય અને થાકી ગયા હોય એકદમ, અને ગાઢ ઊંડી ગહેરી નીંદરમાં આપણે વયા ગયા હોય, તો એક ગહેરી નીંદરની અંદર, તો ગાઢ ગહેરી નીંદરમાં જ્યાં આપણે સૂઈ ગયા હોય છે એ જગ્યાએ નથી સંકલ્પ વિકલ્પ, નથી અહંકાર, નથી ચેતન મન, નથી અવચેતન મન, બધું ચિત્તમાં લય થઈ ગયું, ચિત્તમાં સમાઈ ગયું બધું. એવી અવસ્થામાં આપણે જ્યારે હોય છે ઊંડી નીંદરમાં, ત્યારે આપણો ખાટલો કોઈ ફેરવી નાખે ખબર નથી પડતી, આપણા ખીચામાંથી પૈસા કોઈ કાઢી જાય ખબર નથી પડતી, કોઈ વસ્તુનું આપણને ખબર જ નથી. કારણ કે જે બાહરી દુનિયાને જોનારા હતા મન, બુદ્ધિ, અવચેતન મન, અહંકાર એ બધું ચિત્તમાં લય થઈ ગયું. ચિત્ત શાંત હતું, પણ નિર્મળ ચિત્ત નહોતું. ચિત્તની અંદર ચિત્ત માત્ર શાંત થઈ ગયું. હવે આ ત્યારે ન્યા કોણ જાગતું હતું? પછી સવારે આપણે ઉઠીને કહીએ છીએ ઊંડી નીંદરમાં કાંઈ હતું જ નહીં, બધું સમાપ્ત થઈ ગયું હતું. તો સવારે ઉઠીને કહીએ છીએ કે આજે મેં મીઠી નીંદર માણી, તો એ કહેનારો કોણ? એ કહેનારો એ જ તુર્યા અવસ્થા. તુર્યા અવસ્થા એ જ જગ્યાએ આત્મા જાગતો હતો. સમાન, અપાન, વ્યાન, ઉદાન, પ્રાણ, પંચ પ્રાણ જાગતા હતા. શ્વાસોશ્વાસની ક્રિયા જાગ ચાલુ હતી, એની અંદર સોહમ શબ્દ ચાલુ હતો. તો આપણે એ તુર્યા અવસ્થામાં છીએ. તુર્યા અવસ્થાને પ્રાપ્ત કરીને પછી તુર્યાતીત થવાનું છે, બરાબર? જેવી રીતે નિરાત બાપા પણ કહે છે કે નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. તો રૂપ છે એ શરીર છે અને નામને મતલબ બાવન અક્ષરી નામમાંથી જે ઉઠતો ભાવ પ્રગટ ઘણા થતો હોય છે, બાવન અક્ષરી દ્વારા બોલતા હોય છે, એ એને મન સમજી લ્યો. પછી ગુણ જે છે એ ચિત્તમાંથી જ ઊભા થતા હોય છે. આત્મા તો ગુણોથી ઉપર છે, ચલાવનાર છે આત્મા ગુણોને. તો એને તમે ચિત્ત સમજી લ્યો, જેમ સમજવું એમ તેમ. નામ રૂપને ગુણ મિથ્યા, તો રૂપને શરીર સમજો, મતલબ વૈખરી વાણી સમજી લ્યો, બરાબર? નામને મધ્યવાણી સમજી લ્યો સમજવા માટે, ગુણને પશ્યંતી વાણી સમજી લ્યો સમજવા માટે. ચોથું પદ જે અવિનાશી છે તેને પરાવાણી સમજી લ્યો, જે આત્મામાં જ પ્રગટ થાય છે, બરાબર? હવે પરાવાણી સુધી પહોંચવા માટે શું કરવું? જેવી રીતે પરામાંથી પશ્યંતીમાં આવ્યા, પશ્યંતીમાંથી મધ્યમાં આવ્યા, મધ્યમાંથી વૈખરીમાં આવ્યા, એવી જ રીતે પાછા વળો. દાખલા તરીકે તમે બોલો વૈખરી વાણી દ્વારા સોહમ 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 સોહમ, સતત આ વૈખરી વાણી દ્વારા બોલ્યા કરો અને જાપ સમજી લ્યો. પછી જાપમાંથી તમે મનમાં મનમાં જપવા લાગ્યા, જેને મધ્યવાણી સમજી લ્યો. ભાવપૂર્વક પ્રેમથી મધ્ય હૃદયમાંથી વાણી ઉઠે છે અને હૃદયમાંથી ભાવ પ્રેમ પણ પ્રગટ થાય છે. તો એ પ્રેમપૂર્વક તમે મનમાં મનમાં બોલો, કોઈ સાંભળે નહીં એમ, સોહમ સોહમ સોહમ, બરાબર? એટલે પશ્યંતીમાંથી મધ્યમ આવી ગઈ, પાછા વળીએ છીએ આપણે, પરા તરફ આગળ વધીએ છીએ. પછી એ મધ્યમાંથી પશ્યંતીમાં આવી ગયા. પશ્યંતી ક્યાંથી ઉઠે છે? નાભીમાંથી. અને શ્વાસની આવન જાવન પણ નાભીથી થઈ રહી છે. નાભીથી શ્વાસ ઉઠે છે અને ત્રિકુટી સ્થાન સુધી આવે છે, જેને ઈંગલા પિંગલા ચલાવી રહી છે, બે નાડીઓ, બરાબર? તો એ પશ્યંતી નાભીમાં આવી ગયા આપણે, એટલે શ્વાસોશ્વાસની ક્રિયામાં આવી ગયા સમજો, એને અજપ્પા કહેવાય છે, જ્યાં આપણે જપ્પો નથી પડતો. કારણ કે વૈખરી વાણીમાંથી તમે મધ્યમાં આવી ગયા, મનમાં મનમાં મનમાંથી પછી તમે અજપ્પામાં આવી ગયા. હવે વૈખરી વાણી બોલવાનું બંધ થઈ ગયું, મનમાં મનમાં મધ્યમાં પણ બોલવાનું બંધ થઈ ગયું, અને આવી ગયા ક્યાં? પશ્યંતીમાં. પશ્યંતીમાં અજપ્પા થયો. હવે અજપ્પાના જરીએ એ સોહમ શબ્દ ઉપર ચડે છે. ઈંગડા પિંગડા સ્થિર કરી સુષુમ્નાનો માર્ગ ખોલી અને અહંકાર, બુદ્ધિ, અવચેતન મન, સંકલ્પ વિકલ્પ અને ચિત્તમાં થઈ રસ્તો પકડી અને પરાવાણીમાં પહોંચી જાય આપણે. પરાવાણી જે છે એ વાણી કયો કે શબ્દ કયો, પરાપશ્યંતી મધ્યન વૈખરી ચાર વાણી કયો, ચાર શબ્દ કયો, જે કહેવું હોય. તો આપણે પરા શબ્દમાં પહોંચી ગયા, મતલબ પરાવાણીમાં પહોંચી ગયા. પરાવાણીમાં પહોંચી ગયા એટલે ત્યાં જે સોહમ શબ્દ હતો, જે આપણે અંતઃકરણ કીધું, કરણ એ ક્રિયા કીધું, પછી એના પછી મનચિત બુદ્ધિ અહંકાર કીધું, એના પછી હ એ હંસો, એ જ સોહમ. એ હંસો સોહમ જે એના જરીએ જે આ હે ચાર વાણીઓ પ્રગટ થતી હતી, પરાપશ્યંતી મધ્યન વૈખરી, એ હંસો રૂપી સોહમ શબ્દ એ પરારૂપી આત્માની અંદર સમાઈ ગયો, મતલબ જ્યોત સ્વરૂપ, પ્રકાશી પ્રકાશ. એ પ્રકાશમાંથી આ સોહમ શબ્દ પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી પ્રકાશથી પ્રકાશ, પછી દેહથી વિદેહ થાય છે. પછી પરાથી પાર, પરાથી પાર અપરાવાણીમાં જવાનું છે. પરાથી પાર અપરાવાણી.
તો અપરા વાણી જે છે એ સોહમ શબ્દથી ઉપર અપરાવાણી, એને અનાદિ ઓમકાર કહું છું. એ અપરાવાણી છે અથવા અનાદિ સોહમકાર કે પરમાત્મા કયો, જે કહેવું તે, બરાબર? તો પરાથી પાર અપરામાં પહોંચ્યા એટલે પરાવાણી જ્યાંથી પ્રગટ થતી હતી, સોહમ શબ્દ કહો કે આત્મા કહો કે સુરતા કહો, એ પરાથી પાર અપરાવાણી અપરા શબ્દને પકડી લે છે. અપરાવાણીને એને પકડી અને એ સુરતા રૂપી સોહમ રૂપી સુરતા અનાદિ અપરાવાણી જે છે ઓમકાર રૂપી તેમાં લય થાય છે. એમાં લય થતો થતો આગળ વધતો વધતો એ લાસ્ટમાં જે પરાવાણી અને અપરાવાણી એ બે ગુરુ શિષ્ય જ છે. પરાવાણીને પ્રગટ કરતો હતો એ આત્મા હતો, અને આત્માની જે જ્ઞાન દૃષ્ટિ હતી, દૃષ્ટિ એટલે જ્ઞાનની આંખ, એ ક્યાં ફસાણી હતી? મનચિત બુદ્ધિ અહંકારમાન, પાંચ તત્વમાન, પચીસ પ્રકૃતિમાન, ત્રણ ગુણમાન, મન માયામાન, પાંચ શરીરોમાન, આમાં બધે ફસાણી હતી ને. કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આમાં બધે ફસાણી હતી. એ આત્માની સુરતા, મતલબ આત્માની જે ચૈતન્ય શક્તિ, જે જ્ઞાન દૃષ્ટિ, જ્ઞાનની જે આંખો હતી એ આ નીચે ફસાણી હતી. પછી એ જ્ઞાનની આંખ ખુલી ગઈ, ઉપર ચડી ગઈ, ઉલટી ચડી, ઉલટી ચડીને અપરાવાણી ઓમકારને પકડી લીધો. ઉલટી થઈ ગઈ એ સુરતા, મતલબ એ આત્મા ઉલટો છે, ઉપર થયો, કારણ કે નીચે શરીરમાં જે ફસાણો હતો આ બધા એમાં કચરામાં, એમાંથી ઉપર થયો, ઉપર થયો અને અપરાવાણી રૂપી ઓમકાર શબ્દને એને પકડી લીધો. પછી અહીંયા આત્મા શિષ્ય છે, મતલબ સોહમ શિષ્ય છે, ઓમ ગુરુ છે, આત્મા શિષ્ય છે, પરમાત્મા ગુરુ છે, બરાબર? તો આત્મારૂપી શિષ્ય પરમાત્મા રૂપી ગુરુમાં સમાઈ ગયો. પછી આત્મારૂપી શિષ્ય પરમાત્મા રૂપી ગુરુમાં સમાઈ ગયો એટલે સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયા. તો પરમાત્મા સ્વરૂપ જે થઈ જાય એ પરમાત્મા સર્વવ્યાપક છે. એક કણ પણ પરમાત્મા વગરનું ખાલી નથી. આ જગ્યાએ આપણે કાંઈ અસ્તિત્વમાં રહેતા નથી. જ્યાં સુધી હું હતો ત્યાં સુધી હરિ નહોતા, હવે હરિ છે, હું કાંઈ નથી. આ અવસ્થાને મોક્ષની અવસ્થા કહેવામાં આવે, બરાબર? આથી આગળ પણ છે ત્યાં પછી કેમ કે સુરતા શબ્દ પણ ખતમ થઈ જાય છે, ગુરુ શિષ્ય પણ ખતમ થઈ જાય છે, અક્ષરો પણ ઉડી જાય છે. જ્યાં અક્ષરો પણ નથી, શબ્દો પણ નથી, કાંઈ નથી.
મૌન છે અવસ્થા, જ્યાં કાંઈ છે જ નહીં એમ ટૂંક કહેવાનો અર્થ એમ, બરાબર? તો અહીંયા અમારી વાણીને હું વિરામ આપું છું. આશા રાખું છું તમારા પ્રત્યે કે બધું તમને સમજાઈ ગયું હશે. હવે તમે કાંઈ ન બોલશો. તો સત્ય સનાતન ધર્મની જય.